રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં આગની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટાના સમઢીયાળા ગામે તેલંગાણા રોડ ઉપર મયાભાઈ પોપટની વાડી પાસે ખેતરની વાડમાં આગ લાગી હતી, જેને લઈ પશુપાલકોના વાડામાં રાખેલ ઘાસનો ચારો બળીને ખાખ થવા પામ્યો હતો. તે સમયે આગ વધુ પસરે એ પહેલા ગ્રામજનોએ આગ બુઝાવી દીધી હતી, પરંતુ કોઈ કારણોસર ભારે પવનના કારણે આગ ફરી મોડી સાંજે લાગતા સૌપ્રથમ મંડાભાઈ રબારીના તેમજ આસપાસના અન્ય 10 જેટલા પશુપાલકોના વાડામાં પડેલ પશુઓ માટેનો સૂકો ઘાસચારો આગની લપેટમાં આવતા નુકસાન થવા પામ્યું હતું. તો ત્યાં દરેક પશુપાલકોના ઓછા વધુ પ્રમાણમાં ઘાસચારો મળી 1.5થી 1.75 લાખની નુકસાની થયા હોવાનું પશુપાલકો દ્વારા જણાવાયું હતું. ત્યારે આ આગની ઘટનાને પગલે તાલુકા નગરપાલિકાનું ફાયર ફાઈટર ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે ફાયર બ્રિગેડ ટીમ આગ બુઝાવે તે પહેલા ઘાસનો ચારો બળીને ખાખ થવા પામ્યો હતો. ત્યારે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નહોતી, પરંતુ આ આગ લાગવાનું કારણ હાલ અકબંધ રહેવા પામ્યું છે. સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.